આજના પવિત્ર દિવસે અનેક લોકોએ સાહેબજીના જીવન અને તેમના કાર્યોને યાદ કર્યા છે તેમણે સમાજના નબળા અને વંચિત વર્ગોના ઉત્થાન માટે જે અમૂલ્ય યોગદાન આપ્યું છે તે માટે બાબા સાહેબજીને આજે સૌ કોઈએ ભાવભીની અંજલી આપી આ કાર્યક્રમમાં ગ્રીન સેનાના સભ્યો અને શહેરના અન્ય નાગરિકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા સૌએ શાંતિ અને ભાઈચારાની ભાવના સાથે આ પર્વની ઉજવણી કરી ઉપસ્થિત લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે લોકો બાબા સાહેબ અમર રહોના નારા લગાવીને તેમને યાદ કરી રહ્યા છે આજના દિવસે સુરત શહેરમાં અનેક સ્થળોએ વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેમાં તેમના જીવન અને સંદેશને લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે ડોક્ટર સાહેબ આંબેડકરજીનું યોગદાન દેશ ક્યારેય નહીં ભૂલી શકે તેમણે સમાજના દરેક વર્ગને સમાન અધિકારીઓ અપાવવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું તેમની જન્મજયંતિ આપણને સૌને તેમના આદર્શો અને મૂલ્યાંકોને જાળવી રાખવાની પ્રેરણા આપે છે સુરેશ સોનાવણે ભારત રત્ન બોધિસત્વ પરમપૂજ્ય ડૉક્ટર વસાવ આંબેડકર એકસો ચૌત્રીસમી જયંત સાર્વજનિક જન્મજયંતિ સમિતિના કન્વીનર શ્રી સુરત આજે ડૉક્ટર આંબેડકરની જન્મજયંતિ સમગ્ર વિશ્વ બહુ ઉત્સાહ હર્ષ ઉલ્લાસથી મનાવી રહ્યો છે ડૉક્ટર આંબેડકર ફક્ત દલિતોના જ નહીં પરંતુ આ આ સમાજમાં દબાયેલા કચડાયેલા વર્ગના અને ખાસ કરીને મહિલાઓના મુક્તિદાતા હતા મહિલાઓ માટે બાબાસાહેબે હિન્દુ ફોટ બિલ બનાવેલું અને જે મહિલા શૂલ અને મૂળ પૂરતા સીમિત હતા જે મનુષ્યમૃતિમાં મહિલાઓને કોઈપણ પ્રકારના અધિકાર નહીં હતો શુદ્રોનો પણ અધિકાર નહીં હતો પરંતુ ડૉક્ટર આંબેડકર જે સંવિધાન બનાવીને છત્રપતિ શિવાજી મહારાજે જે રાજ્ય વ્યવસ્થા સુનિશ્ચિત કરી મહારાષ્ટ્રમાં એ પદ્ધતિથી સમગ્ર દેશને બાબા આંબેડકર એક તાતણે બાંધ્યા છે આજે બાબાસાહેબ આંબેડકરની જ્યારે એકસો ચોત્રીસની જન્મજયંતિ આપણે મનાવી રહ્યા છે ત્યારે સૌ નૌજવાનોને મારી વિનંતી છે કે બાબસાહેબ આંબેડકરે જે સંદેશ આપણે આપેલો હતો શિક્ષિત બનો સંગઠિત બનો અને પોતાના હકના અધિકાર માટે સંઘર્ષ કરો આજે શિક્ષાથી આપણા લોકો વંચિત થઈ રહ્યા છે સંગઠનમાં બી આપણે લોકો છિન્ન ભિન્ન છે સંઘર્ષ કરવાની જે ક્ષમતા આપણા સમાજમાં છે તે ક્ષમતા આજે કશે ને કશે થોડે ડાઉન લાગે છે એટલે આજે બાબા આંબેડકરનો આંબેડકરને સાચા અનુયાય હોય તો આપણે એમના માર્ગ પર ચાલવાનો છે એમને બતાવવા માર્ગ પર ચાલીને આ દેશને સંવિધાનને મજબૂત કરવા માટે આપણે સૌ આજે સંકલ્પ લઈએ ફરીથી એકવાર શહેરીજનોને અને દેશવાસીઓને ડૉક્ટર આંબેડકર જયંતિની હાર્દિક મંગલકામનાઓ જય ભીમ જય ભારત જય ગુજરાત ડૉક્ટર સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન ડૉક્ટર સાહેબ આંબેડકરનો ભારતના બંધારણમાં ગઢવાઈઓમાં અને નોટર ભારતના ઘડવાઈ ઘડતરમાં ખૂબ મહત્ત્વનું યોગદાન રહ્યું છે ભારતીય જનતા પાર્ટી આજે ડૉક્ટર સાહેબ આંબેડકરના જીવન ચરિત્ર પર એમના જીવન મૂલ્યો પર ને એમના સિદ્ધાંતો પર ચાલી રહી છે આજે સમગ્ર દિવસ દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ બુથ લેવલ સુધીના કાર્યક્રમો બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપતા આવેલા છે ચલો આવનારા વર્ષોમાં પણ આપણે ભારત દેશને બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંતો પર અને એમના માર્ગદર્શન હેઠળ જે એમની નીતિઓ ઘડેલી છે એના પર આપણે લઈ જઈએ નોટર ભારતનું નિર્માણ કરીએ આજરોજ ચૌદ એપ્રિલ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર કે જેમના જેમને આપણે આપણા બંધારણના ગઢવૈયા તરીકે માનીએ છીએ એમની જન્મજયંતિ હોય આજે હું તમામ લોકોને શુભકામનાઓ પાઠવું છું સાથોસાથ આ બંદોબસ્તમાં આજના તહેવાર અનુસંધાને અમે બંદોબસ્ત પણ યોગ્ય ગોઠવ્યો છે અહીંયા સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરનું જે સ્ટેચ્યુ છે એ સ્ટેચ્યુ પર ઘણા લોકો આવી અને પોતાના ભૂલાર ચડાવીને પોતાનો ભાવના પ્રગટ કરતા હોય છે લાગણી વ્યક્ત કરતા હોય છે અને આ માટે યોગ્ય બંદોબસ્ત ગોઠવેલ છે ગઈકાલ રાતથી જ પોલીસ પ્રેઝન્સ અહીંયા છે આના માટે અમે જે સ્ટેચ્યુ છે એની આસપાસ બીજા જે સ્ટેજ છે ત્યાં આ ઉપરાંત ટ્રાફિક માટેના પણ યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવે છે ટ્રાફિક ડાયવર્ઝન માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ પણ અત્યારે કાર્યરત છે આ ઉપરાંત જે સામાજિક આગેવાનો છે અલગ અલગ ગ્રુપ્સના એ લોકો સાથે પણ અમે સંકલનમાં છીએ જેથી યોગ્ય રીતના આપી કામગીરી થઈ શકે લોકો પૂરતા સગવડ સાથે પોતાની જે ભાવના છે એ અહીંયા વ્યક્ત કરી લાગણી વ્યક્ત કરી અને બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવી શકે સાથે સાથે અન્ય લોકોને પણ કોઈ અડચણ ન થાય એ લોકોને પણ સરળતા રહે એવી રીતના સંકલન સાધીને કાર્ય થઈ શકે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે